હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તો આજે આપણે બનાવીશું સિંગની ચીક્કી, એટલે કે મગફળીની ચીક્કી. તો ચાલો બનાવીએ. એના માટે આપણે માપમાં આપણે જે વાટકો ભરીને આપણે સિંગદાણા લીધા છે એ વાટકો ભરીને આપણે ગોળ લઈ લીધો છે. એની અંદર ઉમેરવા માટે ઘી છે અને મીઠા સોડા છે. તો ચાલો બનાવીએ આપણે સિંગની ચીક્કી. અને સિંગના આપણે આ રીતે શેકી લેવાના છે અને સાફ કરી લીધા છે. તો હવે ચાલો બનાવીએ આપણે સિંગની ચીક્કી. એ કેવી રીતે બનાવવી? જો તમે આ રીતે બનાવશો તો તમારી ચીક્કી હરેક વખતે એવી જ રહેશે કે તમને ખાતી વખતે દાંતમાં નહીં ભરાઈ રહી, કે તમારી એકબીજાને ચીક્કી ચોંટશે નહીં અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બનશે. તો જો તમે આ માપથી બનાવતા હોય તો સરસ છે તમારી ચીક્કી તૈયાર થાય છે. તો ચાલો હવે આજે આપણે બનાવીશું. તો સૌપ્રથમ તો આપણે જે પેનમાં ગોળ લઈ લીધો હતો એમાં આપણે ખાલી ફક્ત થોડું જ પાણી ઉમેરેલું હતું અને એનો આપણે પાયો બનાવી લેવાનો છે. તો પાયો આપણે આ રીતે તૈયાર કરીશું અને ગેસ ફ્લેમ આપણે લગાતાર એને ચલાવતા રહેવાનું છે અને ગેસ ફ્લેમ છે એ તમારે સ્લો રાખવાની છે. તો આપણે સ્લો સ્લો ગેસ પર જ ધીમા તાપે જ એને પકાવવાનું છે. અને પાયોમાં જોઈ શકો છો, હવે આપણે સરસ બબલ આવી ગયા છે અને ગોળ પણ સરસ પાકવા આવ્યો છે હવે. તો આ રીતે તો આપણે એને ગોળને ચેક કરતા રહીશું, લગાતાર આપણે એને ચલાવતા રહીશું અને જોઈ શકો છો હવે એનો કલર પણ હવે ગોળ આપણો પાકવા આવ્યો છે એટલે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, એટલે કલર બદલાઈ જાય છે. તો હવે એને આપણે ગોળને ધીમા તાપે આપણે એને પાકવા મૂક્યું ત્યાં સુધી આપણે જે ચીક્કી થઈ જાય એને પાથરવા માટે અહીંયા આપણે બટર પેપર લીધું છે ચોપર બોર્ડ પર અને એને આ રીતે લઈ લીધું છે. અને પછી આપણે તૈયારી કરીશું તો નહીં થાય, એટલે કે આ તૈયારી પહેલાં જ આપણે કરી લેવી. તો હવે આપણે બટર પેપર લઈ લીધું છે અને પછી આપણે ચેક કરી લઈશું કે આપણો હવે પાયો થઈ ગયો છે કે નહીં. તો પાયો ચેક કરવો હોય ને તો આપણે કેવી રીતે કરવો તો જોઈ શકો છો આ રીતે. હવે આપણે એક પાણીને વાટકી ભરીશું આ રીતે અને એની અંદર આપણે બે ત્રણ ટીપા ઉમેરીશું ગોળના. તો જોઈશું કે જો આપણો બેસી જતો હોય અને એકદમ ખુલી જતો હોય અને ટુકડો એવો આપણે કાઢતા તૂટી જતો હોય તો સમજી લેવું કે આપણે પાયો થઈ ગયો છે. એટલે હવે હું તમને બતાવું છું કે કઈ રીતે આપણે તો અંદર જે આપણે ટીપા ઉમેરેલા હતા એ રીતે આ રીતે જોઈ શકો છો. અને આપણે ભાંગતા એકદમ ગોળ તૂટી જાય છે અને આપણે વાટકીમાં નાખીએ એટલે એકદમ પથ્થર જેવો અવાજ આવે. અને હવે આપણે આમાં ઉમેરી દઈશું મીઠા સોડા. તો અડધી ટીસ્પૂન આપણે અડધીથી અડધી થોડું આપણે મીઠા સોડા લીધા છે. તમે સોડા વગર પણ તમે બનાવી શકો છો, પણ અહીંયા આપણે મીઠા સોડા લીધા અને આ રીતે એમાં બધા સિંગદાણા આપણે સારી રીતે મિક્સ કરી દેવાના છે.
તો બધા જ અને ગેસ હવે આપણે બંધ કરી દીધો છે. ગેસ બંધ કરી અને જે આપણે બધા એ સિંગદાણાના ઉમેરેલા છે એને સારી રીતે ભળી જાય ત્યાં સુધી આપણે એને અંદર ચલાવતા રહીશું અને સારી રીતે મિક્સ કરી દેવા. તો અંદર હજુ કોઈ કોઈ દાણો આપણો હજી એકદમ કોરો છે, તો બધા જ સારા એવા ગોળમાં ભળી જવો જોઈએ અને મિક્સ થઈ જવા જોઈએ. તો આ રીતે હવે આપણે બધું સરસ મિક્સ થઈ ગયો છે સિંગદાણા અને હવે આપણે બટર પેપર પર લઈ લઈશું. તો જોઈ શકો છો, સરસ રીતે આપણા સિંગદાણાની ચીક્કી અને ગોળ બધા મિક્સ થઈ ગયા છે અને હવે આપણે બટર પેપર પર લઈ લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો. તો આ રીતે જો તમે ચીક્કી બનાવશો તો તમારી ચીક્કી એકદમ બિલકુલ દાંતે નહીં ચોટે કે તમે જ્યારે એને એકબીજાને આપણે જ્યારે ડબ્બામાં ભરશો ત્યારે ચોટે. અને આપણે જ્યારે આજે બનાવીશું બિલકુલ કટિંગ વગર અને વણ્યા વગર, એ આવી એક રિંગ લઈ લીધી છે આપણે અને આ રિંગની અંદર આપણે થોડું થોડું લેતા જઈશું અને એને આ રીતે આપણે દબાવતા જઈશું અને બિલકુલ આપણે એકદમ રાઉન્ડ જેવી બનાવી દઈશું. તો આ રીતે આપણે એને દબાવી દઈશું, જોઈ શકો છો સરસ રીતે. તો ચમચી એવી લીધી છે આપણે અને આ રીતે આપણે ચમચીથી એકદમ સ્પ્રેડ કરી લેવાની છે અને હવે આ રીતે આપણે બીજો બનાવી લઈશું, જોઈ શકો છો. ફરી એ જ રિંગથી આપણે થોડું ફરી પાછું આપણે એને તમારે ઘી જ્યાં મૂકો ત્યાં ઘી લગાવી દેવું, થોડું ઘી કે તેલ તમે બંને લગાવી શકો છો. ફરી પાછું આપણે થોડું ચીક્કીનું બેટર લીધું છે અને ફરી પાછું આપણે એ રિંગની અંદર મૂકી અને એને આ રીતે દબાવી દેવાનું, એટલે સરસ રીતે આપણી ચીક્કીને વણવા વણવી નહીં પડે અને એકદમ જ સરસ રીતે એનો તૈયાર થઈ જશે. અને હવે આ રીતે આપણે એને સ્પ્રેડ કરી દેવાનું. તો જોઈ શકો છો, સરસ એવી આપણી ચીક્કી સરસ સ્પ્રેડ થઈ ગઈ છે. અને હવે ફરી પાછું આપણે ઉઠાવી અને બીજો એ રીતે બનાવી દઈશું. તો ફરી પાછું આપણે હું તમને બતાવું છું. તો આપણે ફરી પાછું થોડું બેટર લઈશું ચીક્કીનું અને ફરી પાછું આપણે આ રિંગની અંદર આ રીતે હું ઉમેરીને ફરી એના આ રીતે બધાય બનાવી. તો છે ને મિત્રો, એકદમ ઇઝી, વણવાની ઝંઝટ વગર કે તમારે એને કાપા કરવાની ઝંઝટ વગર તો તૈયાર છે ને. હવે ફરી પાછી એક બીજી આપણે બનાવી લઈશું. તો આટલી ચીક્કીમાં આપણે ચાર રોટલી જેટલા બનાવેલા છે ચીક્કીના, ચાર રોટલી તૈયાર થઈ ગઈ છે. તો હવે આ રીતે આપણે બધું ભેગું કરી અને તમે જોઈ શકો છો. તો તમારે થોડું થોડું લગાવીને તમારે એકદમ પતલી કરવી હોય તો તમે એકદમ પતલી પણ કરી શકો છો.
તો છે ને હવે ચીક્કી આપણી સરસ ચીક્કીના રોટલા તો વણ્યા વગર અને કાપા કર્યા વગરની ઝંઝટ વગર ચીક્કી એકદમ સરસ, ખાવામાં પણ ખૂબ ટેસ્ટી તો તૈયાર થઈ ગઈ છે આપણા ચીક્કીને રોટલી. તો છે ને મિત્રો, વણવાની ઝંઝટ વગર કે પાથરવાની, તો આ રીતે તો હું તમને નજીકથી બતાવું છું, જોઈ શકો છો. તો ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી, દાંતે નહીં ચોંટે કે તમે એકબીજાને ચીક્કી તમારી ચીપકી નહીં જાય. તો આ રીતે ચીક્કી તમે જો બનાવશો અને જોઈ શકો છો એકદમ સરસ અવાજ આવે છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તો મિત્રો બનાવજો તમે પણ સિંગદાણાની ચીક્કી. તો અહીંયા આપણે એક તોડીને બતાવીશ તો ખાવામાં એકદમ ક્રન્ચી, કુરકુરી અને સોફ્ટ. અને તો બનાવજો મિત્રો આ રીતે. જો તમને રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને ચેનલ પર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમને રેસિપી પસંદ આવી ગઈ હોય તો તમને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો મિત્રો ફરી પાછા નવી રેસિપી લઈને આવીએ ત્યાં સુધી ફરી મળીશું, ત્યાં સુધી આવજો. તો તૈયાર છે આપણી.